જૂનાગઢ જિલ્લાનું ધોરણ દસનું પરિણામ એક્યાસી દશાંશ આઠ શૂન્ય ટકા પરિણામ રહ્યું. એક હજાર સિત્યોતેર વિદ્યાર્થીઓએ મેળવ્યો એ એક ગ્રેડ. કુલ પંદર હજાર બસો છન્નું વિદ્યાર્થીઓએ આપેલ પરીક્ષા, જેમાં જૂનાગઢ ગિરિરાજ સોસાયટી પાસે આવેલ નોબલ સ્કૂલનું ધોરણ દસનું નવ્વાણું ટકા પરિણામ. આજરોજ ધોરણ દસનું પરિણામ આવેલ, જેમાં નોબલ સ્કૂલનું હર વર્ષની જેમ આ વર્ષે પણ વિદ્યાર્થીઓએ ઝળહળતી સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. ત્યારે નોબલ સ્કૂલના ટ્રસ્ટી કે ડી પંડ્યા સાહેબે રિઝલ્ટ વિશે માહિતી આપી હતી.
આજરોજ જાહેર થયેલા ધોરણ દસના પરિણામમાં શાળાનું પરિણામ નવ્વાણું ટકા આવેલું છે, જેમાં બે વિદ્યાર્થીઓ કોશિયા દિયા સંજયભાઈ કે જેમને નવ્વાણું પોઈન્ટ પંચાણું પીઆર અને સત્તાણું પોઈન્ટ સડસઠ ટકા સાથે બોર્ડમાં પાંચમો ક્રમ મેળવેલો છે. એ જ રીતે ચુડાસમા જીત ધર્મેશભાઈ કે જેમને નવ્વાણું પોઈન્ટ એકાણું પીઆર તથા સત્તાણું પોઈન્ટ તેત્રીસ ટકા સાથે બોર્ડમાં નવમો ક્રમાંક મેળવેલો છે. આ ઉપરાંત એ વન ગ્રેડ છે અડતાલીસ વિદ્યાર્થીઓએ મેળવેલો છે અને એ ટુ ગ્રેડ પાસઠ વિદ્યાર્થીઓ મેળવેલો છે. વિષયવાર જોઈએ તો વિજ્ઞાન વિષયની અંદર સોમાંથી સો નવ વિદ્યાર્થીએ મેળવેલા છે, નવ્વાણું માર્ક્સ છ વિદ્યાર્થીએ મેળવેલા છે, અઠ્ઠાણું માર્ક ચૌદ વિદ્યાર્થીએ મેળવેલા. આવી રીતે વિજ્ઞાનમાં પણ સોમાંથી સો આઠ, નવ્વાણું બાર વિદ્યાર્થીએ મેળવેલા છે. સંસ્કૃતની અંદર પણ સોમાંથી સો પાંચ વિદ્યાર્થી અને નવ્વાણું પંદર વિદ્યાર્થીઓ મેળવેલા છે અને અઠ્ઠાણું બાર વિદ્યાર્થીઓ મેળવેલા છે. આમ દરેક વિષયની અંદર સો, નવ્વાણું, અઠ્ઠાણું માર્ક્સ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા પણ ઘણી છે. આ ઉપરાંત બે દિવસ પહેલાં જે ધોરણ બાર કોમર્સ સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું, તેમાં અમારી શાળામાં બાર કોમર્સનું પરિણામ પંચાણું પોઈન્ટ બાર ટકા આવેલું છે. તેમાં પણ ધનેશા દિય વિજયભાઈ કે જેમણે નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર સાથે બોર્ડમાં બીજો ક્રમાંક મેળવેલો છે. અને આ ઉપરાંત એકાઉન્ટની અંદર સોમાંથી સો ત્રણ વિદ્યાર્થીઓ મેળવેલા છે, નવ્વાણું ત્રણ વિદ્યાર્થીએ મેળવેલા છે. બીએ વિષયની અંદર સોમાંથી સો ત્રણ અને નવ્વાણું પાંચ વિદ્યાર્થીએ, સ્ટેટ વિષયની અંદર સોમાંથી સો છ વિદ્યાર્થીએ અને નવ્વાણું ત્રણ વિદ્યાર્થીએ મેળવેલા છે અને ઇકોનોમિક્સમાં નવ્વાણું બે વિદ્યાર્થીએ મેળવેલા છે. આમ ધોરણ દસ અને બારનું શાળાનું અમારી જે દર વર્ષની સારામાં સારા પરિણામની પરંપરા છે કે જેમાં બોર્ડ રેન્કર વિદ્યાર્થીઓ હોય છે, શાળાનું પરિણામ અઠ્ઠાણું, નવ્વાણું અને પંચાણું ટકાની ઉપર જ આવતું હોય છે, એ પરંપરા જાળવી રાખી છે. એ માટે અમારા સમગ્ર ટીચિંગ ટીમ તથા વિદ્યાર્થીને અને તેમના પેરેન્ટ્સને હું આ તકે અભિનંદન પાઠવું છું.